નમસ્કાર દર્શક મિત્રો, શુક્રવારે બપોરે જિલ્લા સમાહર્તા ગૌરવ મકવાણાએ આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ઉપર બનેલા પુલનું નિરીક્ષણ કર્યું અને આ પુલનું નિરીક્ષણ કર્યા પછી તાત્કાલિક આ રસ્તો ભારદારી વાહનો માટે બંધ કરવાની જાહેરાત પણ માન્ય કલેક્ટરશ્રીએ કરી અને ત્યારથી આમોદ જંબુસર વચ્ચેનો આ ઢાઢર નદીનો પુલ એ બંધ હાલતમાં છે ભારદારી વાહનો માટે. એસટી બસો જે મોટી છે એ પણ બંધ કરી દેવામાં આવી છે. મિની એસટી બસ આ પુલ ઉપરથી ચાલી ગઈ, પરંતુ ગૌરવ મકવાણાની મુલાકાત બાદ શનિ રવિ 2 દિવસનો સમય પસાર થયા પછી શનિવારે તો કેટલાક વિડીયો પણ પ્રસિદ્ધ થયા કે આ ઢાઢર નદીના પુલનું સમારકામ તીવ્ર ગતિએ ચાલી રહ્યું છે, એવા વિડીયો પણ આપણે જોયા. પરંતુ ખરેખર આ ઢાઢર નદી પર આ પુલનું જે મરામતનું કામ કરવામાં આવ્યું એ શું થયું, તો એના દ્રશ્યો જુઓ. દ્રશ્યોમાં નીચે આપ જોઈ શકો છો કે જે મરામત કરવામાં આવ્યું હતું શનિવારે, એ રવિવારે તો ક્યાંક ખોવાઈ ગયું. આ મરામત થયેલા પુલની ઉપર જે મટીરિયલ નાખવામાં આવ્યું હતું એ મટીરિયલ ક્યાં ગયું એ આજે દેખાતું પણ નથી. તો આ પુલ ઉપર જે સૌથી ખરાબ પરિસ્થિતિ હતી કે નદીના બે સ્પાન વચ્ચેના સ્લેબના જે જોઈન્ટ વચ્ચે મોટો ગેપ પડી ગયો હતો, એ મોટો ગેપ તો આજે પણ દેખાય છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે એ ગેપ તો આજે પણ છે જ. એ ગેપને પૂરવાનું તો કોઈ કામ જ તંત્ર દ્વારા કરવામાં જ આવ્યું નથી, તો પછી આ રોડની કે આ પુલની મરામત શું? દર્શક મિત્રો, આ પુલની મરામત કરીને ફરી નજીકના સમયમાં ચાલુ થશે એવી જો તમે આશા રાખી રાખ્યા હોય તો એ આશા આપણી ઠગારી છે, કારણ કે તંત્રએ તો આ પુલના બંને તરફ લોખંડના પાઇપો લગાવીને 7 ફૂટ ઊંચી રેલિંગ મારવાની કામગીરીનો પ્રારંભ કરી દીધો છે. એટલે કે આ પુલના બંને છેડા ઉપર 7 ફૂટ ઊંચી રેલિંગ લગાવવામાં આવશે કે જેથી કરીને મોટા વાહનો આ પુલ ઉપરથી પસાર જ ન થાય. જ્યાં કામ કરતા કારીગરોને જ્યારે પૂછ્યું ત્યારે તેમણે કીધું કે આ બે પુલ ઊભા કરીને 7 ફૂટ ઊંચી રેલિંગ મારવાની સૂચના તંત્ર દ્વારા અમને આપવામાં આવી છે અને એનું કામ અમે આ કરી રહ્યા છે. જો આ જે રેલિંગ ઊભું કરવાનું કામ કરી રહ્યા છે, કામ ચાલી રહ્યું છે, એ પણ આપણે જોઈ શકીએ. દર્શક મિત્રો, 7 ફૂટ ઊંચી રેલિંગ મારશે તો આ 7 ફૂટની નીચેથી તો ફોર વ્હીલ સિવાયના કોઈ વાહનો પસાર જ નહીં થાય.
જે મિની બસ હાલ જંબુસરથી ચાલી રહી છે એ મિની બસ આ 7 ફૂટના રેલિંગ નીચેથી પસાર થશે ખરી? આવો પ્રશ્ન ઉદ્ભવે એ સ્વાભાવિક છે. પરંતુ તંત્રએ તો 7 ફૂટ ઊંચી રેલિંગ મારવાનું કામ પ્રારંભ પણ કરી દીધું છે અને પુલ ઉપર જે સ્પાન વચ્ચેનો મોટો ગેપ છે એ ગેપને પૂરવાનો તો કોઈ પ્રયાસ તંત્ર દ્વારા આજ સુધી કરવામાં આવ્યો જ નથી. દર્શક મિત્રો, આ તંત્ર કેવું કામ કરે છે એ તો આપણે ગંભીરા પુલના અકસ્માત પછી ગઈકાલે એ પુલને બંધ કરવા માટે જે દિવાલ ચણી લીધી એના દ્રશ્યો જોઈને પણ જોયું હશે કે તંત્રએ દિવાલ તો ચણી લીધી, પરંતુ રેસ્ક્યુ કામગીરી કરતા વાહનો તો હજુ એ રસ્તાના પેલા માર્ગ તરફ હતા. એ રસ્તાના પેલા માર્ગ ઉપર રહેલા વાહનો આ પુલ પર દિવાલ ચણી લેવાથી નીકળશે કેવી રીતે? તો આ તંત્ર આટલું સુંદર કામ કરે છે એ દ્રશ્યો આપણે જોયા છે. 7 ફૂટ ઊંચી રેલિંગ માર્યા પછી તંત્ર પ્રજાની હાડમારીને ઓછી કરશે કે વધારશે એ વિચારવું રહ્યું, પરંતુ હાલ તો તંત્ર આ કામગીરી કરી જ રહી છે. પરંતુ દર્શક મિત્રો, આશ્ચર્યની વાત તો એ છે કે જિલ્લાની દર માસે યોજાતી સંકલન સમિતિની મિટિંગમાં કાર્યપાલક ઇજનેર નેશનલ હાઈવે જે લેખિતમાં એક સંકલનની સમિતિમાં આપ્યું હતું, એમ ઓગસ્ટ 2024ની સંકલનની સમિતિની મિટિંગમાં આ એન્જિનિયરે લખીને આપ્યું કે આ ઢાઢર નદીના પુલને મરામત કરવા માટેનું નિવેદા એ 3 વખત પ્રકાશિત કરવામાં આવી, પરંતુ 3 વાર નિવિદા આપવા છતાં કોઈ કોન્ટ્રાક્ટર આ નિવિદા ભરવા આવ્યું નહીં. એટલે ત્રણ ત્રણ વાર આ નિવિદા પ્રકાશ કરી, પરંતુ કોઈ નિવિદા આવી નહીં. ચોથી વારની નિવેદાની કામગીરી ચાલી રહી છે. દર્શક મિત્રો, ઓગસ્ટ 2024ની સંકલનની સમિતિમાં કાર્યપાલક ઇજનેરે જોયું તો અત્યારે તો ઓગસ્ટ 2025 ચાલી રહ્યું છે. આ 12 12 મહિનાના સમયગાળા દરમિયાન આ તંત્રએ શું કર્યું? અને જો કોઈ ઇજારદાર નિવેદા ભરવા આવ્યા જ નહીં તો તંત્રએ બીજી વૈકલ્પિક વ્યવસ્થા કેમ ન કરી, એવા પ્રશ્નો થાય એ સ્વાભાવિક છે. એક વર્ષ સુધી આ રસ્તાના નિવેદા બહાર પાડ્યા પછી પણ આ પુલનું મરામત ન કરવાના કારણે આજે પ્રજાને હાડમારી વેઠવી રહી છે. પ્રજાની મુશ્કેલીમાં હાલ જે વધારો થઈ રહ્યો છે આ આવનારા ટૂંકા સમયમાં દૂર થાય એમ લાગી રહ્યું નથી. પરંતુ આ તંત્ર ક્યારે જાગશે? ત્યારે પ્રજા આ તંત્રના કાન આમળવા માટે સક્ષમ થશે, આક્રમક થશે, ત્યારે જ આ તંત્ર જાગશે. બાકી આ તંત્ર તો કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું છે.